ભચાઉ તાલુકાના શિકારપુરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ અત્યંત તળિયે પહોંચી ગઈ છે, કથળી ગઈ છે. મોટી સંખ્યામાં ગ્રામ્યજનોએ આજે રેલી સ્વરૂપે ભુજમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં મંદિરમાં આભૂષણની ચોરી, ગૌહત્યા, ખનીજ ચોરી સહિતના ગુનાનો ભેદ ઉકેલવા માટેનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. તાકીદે ચોવીસ કલાક ગામમાં પૂરતો બંદોબસ્ત અને સુવિધા આપો તેવી માંગણી કરવામાં આવી છે.
ભચાઉ તાલુકાના શિકારપુર ગામના લેવા પટેલ શિકારપુર નવયુગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાયમી પોલીસ નિમણૂક બાબતે આજરોજ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, ડીઆઈજી સહિતના અધિકારીઓને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રેલી સ્વરૂપે ભાઈઓ બહેનો વિશાળ સંખ્યામાં નીકળ્યા અને સંબંધિત અધિકારીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. શિકારપુર ગામના ભાઈઓ બહેનો દ્વારા આજરોજ જુબેલી સર્કલથી રેલી સ્વરૂપે નીકળી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં શિકારપુર ગામના ભાઈઓ બહેનો દ્વારા સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા. હાથમાં બેનર ધારણ કરી પોતાની માગણીઓ અંગે યોગ્ય રીતે પ્રદર્શિત કરવામાં આવી હતી. ત્યારબાદ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સંબંધિત અધિકારીઓને પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે ભચાઉ તાલુકાનું શિકારપુર ગામ અંદાજે ચાર હજારની વસ્તી ધરાવે છે. હમણાં ચોરી ચપાટીના બનાવવાનું પ્રમાણ વધી રહ્યું છે. ગત તારીખ નવના રોજ બહુચરાજીના મંદિરે આભૂષણની ચોરી થઈ હતી, પરંતુ આ ચોરીનો ભેદ ઉકેલાયો નથી. ગત જૂન માસમાં ગૌ હત્યાનો બનાવ બન્યો હતો, જેના આરોપી ઉઘાડે છોક ફરે છે, પરંતુ તેની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવતી નથી. શિકારપુર ઓપીમાં ચોવીસ કલાક પોલીસને રહેવા માટેની સૂચના હોવા છતાં કોઈપણ પ્રકારનો અમલ તંત્ર વાહકો દ્વારા કરવામાં આવ્યો નથી. શિકારપુર ગામમાં ગેરકાયદેસર રેતી અને માટીનું મોટે પાયે ઉત્ખનન થઈ રહ્યું છે. વ્યાપક પ્રમાણમાં રોયલ્ટી ચોરી થઈ રહી છે, છતાં ખનીજ માફિયાઓ સામે કોઈ પગલાં લેવામાં આવતા નથી. અંદાજે ચાર હજારની વસ્તી ધરાવતા શિકારપુર ગામના કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અત્યંત કથળી ગઈ છે, ત્યારે તાકીદે આ બાબતે યોગ્ય કરવાની માગણી પણ ઉઠવા પામી છે. એમ રામજીભાઈ અંબાવીભાઈ દેસાઈ કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
શિકારપુર ગામની અંદર બહુચરાજી માતાજી મંદિરની અંદર ચોરી થયેલી છે. એની અંદર સોનાના હારો અને છતર ચાંદીના ની બધી વસ્તુ ગયેલી છે અને સામખેત પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર ફાટી ગઈ છે અને પેપરની અંદર પણ આવી ગયેલું છે અને એના માટે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અને આજ દી સુધી હજી સુધી આટલો સમય અગિયાર દિવસ વીતી ગયા ત્યાં સુધી પણ કાંઈ પણ પ્રકારની હજી કાર્યવાહી થઈ નથી. ચોરી આશરે ત્રણ સાડા ત્રણ લાખની આજુબાજુ થયેલી હશે.
અને અમે એના માટે આવે છે કે અમારી માતાજીનું મંદિર શિકારપુરમાં છે અને શિકારપુરની અંદર અમે લોકો આઠ તારીખના કંઈક ચોરી થયેલી છે અને એ હજી સુધી અગિયાર બાર દિવસ થયા, હજી સુધી પોલીસ તંત્રથી કોઈ બી જવાબ મળતો નથી. અમે કમ્પ્લેટ પડાવી છે, એફઆઈઆર થઈ છતાં બી કંઈ નથી. એના પછી ગાય હતા બી એક કંઈક શિકારપુરમાં થયેલી છે, એ બી આજ બે ત્રણ વર્ષ પહેલા અમે લોકો કંઈક એની કમ્પ્લેટ દીધેલી છે, એનો પણ હજી સુધી કંઈ એમને રિપ્લાય મળ્યો નથી. અને અમે આથી બી આગળ બી આથી વધારે આંદોલન અમે કરશું, કારણ કે અમને પોલીસ તંત્રનો બિલકુલ સહાય નથી, સપોર્ટ નથી. એની આગળ અમારે હવે શું કરવાનું આની અંદર એમ. અને ખનીજની તો ખુલ્લેઆમ ધમકીઓ છે અને ખુલ્લેઆમ ચોરી ચપટી થાય છે અને બિગર લાયસન્સ ધારક વગરના, લાયસન્સ વગરના રિવોલ્વરો બંદૂકો લઈને એ લોકો ફરે છે અને ગામવાસીઓને તકલીફો દે છે. એના માટે બી મતલબ કે ને પોલીસ તંત્ર એકદમ અજાણ છે કે તો કહેવાય એમ.
અમે આજે શિકારપુરના અને અમારો પટેલ
અમારી પોતા ઢાઢી પરિવાર,
ઢાટી પરિવાર અને બીજા આજુબાજુના ગામના કટારિયા કયો, નાણસર કયો, શિકારપુર કયો, વાંઢિયા કયો, લખધીરગઢ, નવા કટારિયા, આધોઈ, અમારા કાંઠા ચોવીસીના ઓગણીસ ગામ આવે છે.
ટ્રાન્સપોર્ટ.
ઓગણીસ ગામના ભાઈઓ અહીંયા કને બધા રજૂ કરવા માટે અમને સાથ સહકાર દેવા માટે અમે આવ્યા છીએ અહીંયા કને. એટલે મહેરબાની કરી અમે પોલીસ તંત્રને કહીએ છીએ કે ભાઈ, અમે અમારો આ જે હક છે એ અમને પાછો દેવરાવો. આમાં અમે લગભગ દોઢસો જણા અમે મુંબઈથી આવ્યા છીએ. શ્રી લેવા પટેલ શિકારપુર નવયુગ ચેરિટેબલ ટ્રસ્ટ અમારો ટ્રસ્ટ છે, એમાં અમે દોઢસો જણા મુંબઈથી અમે અહીંયા કને આજે આવ્યા છીએ અમારો ટાઈમ વેસ્ટ કરીને. કે આ આજે લગભગ દસ દિવસ થઈ ગયા, દસ દિવસથી હજી અમને કોઈ પોલીસ તરફથી અમને કોઈ જવાબ મળ્યો નથી.